નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 04/06/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 559 રૂપિયા, ચણા 1150થી 1313, બાજરો 350થી 441, તુવેરની વાત કરીએ તો 2000થી 2425 રૂપિયા, અડદ 1600થી 1916, સિંગફાડા 1250થી 1490, મગફળી જાડી 1000થી 1198, ધાણા 1150થી 1389, સોયાબીન 800થી 935, તલ 2400થી 2687. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5552 રૂપિયા, એરંડા 960થી 1109, જુવાર 750થી 823, મગ 1400થી 1848, તલકાળા 2200થી 3090. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 650થી ઊંચો ભાવ 1455 રૂપિયા, મગ 1100થી 1755, અડદ 1515થી 1950, ઘઉં 450થી 503, ચણા 1240થી 1324, મગફળી ઝીણી 1100થી 1280, મગફળી જાડી 1000થી 1220, અજમો 1325થી 3340, એરંડા 1050થી 1106. તુવેરની વાત કરીએ તો 1900થી 2090 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 425 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5605 રૂપિયા, લસણ 835થી 2895, તલી 2400થી 2660, ધાણા 1000થી 1460. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1450 રૂપિયા, તલ સફેદ 1500થી 2630, તલ કાળા 2000થી 2900 રૂપિયા, ઘઉં 400થી 560, ઘઉં ટુકડા 430થી 588, ચણા 1150થી 1350. તુવેરની વાત કરીએ તો 1351થી 2300 રૂપિયા, મગફળી જાડી 950થી 1285, મરચાં 550થી 1300 રૂપિયા, સોયાબીન 750થી 851.
ધાણા 1000થી 1551, મેથી 800થી 1121. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5600 રૂપિયા. વરિયાળી 1050થી 1400 રૂપિયા, રાઈ 900થી 1025. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 566 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 556, કપાસ 1101થી 1441, મગફળી ઝીણી 921થી 1351, મગફળી જાડી 841થી 1421, કલંજી 1401થી 3721, એરંડા 800થી 1126, તલકાળા 2000થી 3200 રૂપિયા, તલ 2001થી 2681. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4001થી ઊંચો ભાવ 5701 રૂપિયો. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે જીરા માર્કેટ યાર્ડની અંદર. ધાણા 900થી 1751, ધાણી 1000થી 1901, મકાઈ 401થી 591. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 511 રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. ચણા 1151થી 1331, અડદ 1211થી 1911, મગ 1426થી 1731. તુવેરની વાત કરીએ તો 1151થી 2411 રૂપિયા, સોયાબીન 781થી 881, વાલ 511થી 1501, રાઈ 1051થી 1176, ચણા સફેદ 1311થી 2191, રાયડો 881થી 1031, લસણ 1191થી 3561, વટાણા 651થી 1376. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.